ગુડ મોર્નિંગ મિત્રો, તમારું સ્વાગત છે કે આપણે એક નવા બ્લોગમાં. ને આપણે આજે આવી ગયા છે વાડીએ. આપણે રાતે વરસાદ આવ્યો હતો, પડામાં ક્યાંય ખેતરમાં ક્યાંય ગરાય એવું છે નહીં, એટલે આપણે વરસાદ આવે એટલે પહેલું કામ જો આપણું પહેલું કામ હોય આ રસ્તામાં જે વાડ મોટી થઈ ગઈ હોય, બાવળા મોટા થઈ ગયા હોય કાપવાનું. આપણે બે કાકા વાડ કાપે છે. કેવો વરસાદ આવ્યો જેમ કાકા?
અરે ભૂકા કાઢી નાખ્યા, બધું ધોઈ નાખ્યું.
ઉભા કાઢી નાખ્યા ને ધોઈ નાખ્યું બધા, આમ જો કાંકરા બહાર કાઢી નાખ્યા. આપણો વારો છે, આપણે ઝરડા વાડે નાખવાનો છે.
કાંઈ કેમ થયું?
Mission successful. હવે જેમ કાકાનો વારો છે આપણે નાખવાનો. કના કાકા કાપે છે, જેમ કાકા નાખશે. જેમ કાકાનો વારો આપણો પૂરો. તમે પાડતા જાવ અડધું તો હે. એને નાખવાનું, હાલો નાખી દો. શીખવશે ને આપણે શીખવ. આટલી બાકી રહી હવે ખાલી, આટલી કાપી નાખી આપણે. વારો સડી ગયો ચોમાસામાં. તો આ ઝાડા હે ને છીંડવાની નાખી દેવાની, એને વાડ કરી કહેવાય. ગામડા રહેતા બધાને ખબર હતી ચોમાસામાં આજ કર્યું હોય નકરું. કારણ કે ચોમાસામાં જ બધા પડા દઈને જો આ બાજુ બધા રહ્યા ને પાણી પાણી થઈ ગયા છે. મને હું નાખી દઈશ અહીંયા સીંડા જેવું દેખાય અહીંયા કણે. અહીંયા રાતે ભૂંદડા ગરી જાય ને કાં પછી હે ને આ ઠેકી જાય, જે ખૂંટિયા હોય ને એ ઠેકી જાય ને વાઈટ પડામાં ગરી જાય. એટલે આપણે અહીંયા નાખી દઈશું. આ એક મોટું એક હાથે જાય તો સારું. હવે વહી તો ગયું છે, હવે હમું કરવું પડશે.
હું કરી નાખી જલ્દી જલ્દી. મેં જ નાખેલા ઉપર છે અને હું કરવાનું. હમું કરી નાખ્યું. હવે આને થોડુંક બધું ચડાવી દઈ. બધાને એમ થતું હોય કે ચોમાસામાં ખેડૂત નવરા હોય, ચોમાસામાં ખેડૂત નવરા હોય, પણ કોઈ નવરું નથી હોતું. ચોમાસામાં કામ તો હોવા જ છે. ઘણા જે તૈયારી કરતા હોય ને સુરનગર કે રાજકોટ ગમી ત્યાં ટૂંકમાં તૈયારી કરતા હોય ને ભણતા વિદ્યાર્થીઓ, એમ તો ચોમાસામાં ઘરે જાય, ચોમાસામાં કંઈ કામ ન હોય. તો ચોમાસામાં વારો લઈ જ લેવાવાળા રહ્યા ને, ચોમાસામાં વારો લઈ જ લે ગમે એમ કરીને. એટલે ખોટું વહેમમાં ન રહેવું, ચોમાસામાં ખેડૂત નવરા રહેવા દે, ના ન રહેવા દે નવરા. બાકી બે ત્રણ ઝાડા કાપ નાખી પછી મળી. જો બધા વાડ કાઢી તરસા થઈ ગયા, આપણને પાણી લેવા કાઢ્યા છે. હા, જો આપણો બધો સામાન પડ્યો. આ આપણી વાડી છે અને બધાને પાણી પી દઈએ આપણે. વાડ કપાઈ ગઈ છે પૂરી. હવે આ બધું મૂકી દેવાનું આપણે ડેલામાં. ત્યારે જો આપણે સાવ નવરા થઈ ગયા છીએ અને પડા વિચારે જો ખાટલા મૂકીને બેઠા છીએ આપણે. હા, આપણે મગફળી જો મગફળી વાળી નાખી બધી. આ બાજુ કપા છે, અહીંયા જો અહીંથી કપા ચાલુ થાય ઓલી બાજુ, અહીંથી આ બાજુ મગફળી છે. અને આ શું છે તમને ખબર હશે. હા, આ હું તમને ખબર છે, એનું નામ લેવાય નહીં. હું કામમાં આવી તમને ખબર છે ને, તો ન ખબર હોય તમે તમારી રીતે જોઈ લેવો. આપણે બ્લોગને એન્ડ કરવી છે, તમે જવાનું ઘરે.